નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં ચૌદસો થી પંદરસો ચાલીસ, અમરેલીમાં આઠસો થી પંદરસો ઓગણસિત્તેર, સાવરકુંડલામાં તેરસો પચાસ થી પંદરસો વીસ, જસદણમાં તેરસો પચાસ થી પંદરસો ત્રીસ, મહુવામાં અગિયારસો છન્નું થી ચૌદસો સુડતાલીસ, ગોંડલમાં અગિયારસો એકાવન થી પંદરસો છત્રીસ, કાલાવડમાં ચૌદસો થી પંદરસો એકત્રીસ, જામજોધપુરમાં તેરસો એક્યાસી થી પંદરસો એકતાલીસ, ભાવનગરમાં તેરસો બાસઠ થી ચૌદસો ચોરાણું, જામનગરમાં એક હજાર થી ચૌદસો સિત્તેર, બાબરામાં ચૌદસો ચાલીસ થી પંદરસો પંચાવન, જેતપુરમાં અગિયારસો બેતાલીસ થી પંદરસો અઠ્યાવીસ, વાંકાનેરમાં બારસો પચાસ થી ચૌદસો પચાસ, રાજુલામાં પંદરસો નવ થી સોળસો દસ, હળવદમાં બારસો થી પંદરસો એકવીસ, તળાંજામાં એક હજાર પચાસ થી ચૌદસો સિત્તેર, બગસરામાં બારસો થી પંદરસો એકાવન, માણાવદરમાં તેરસો પંચ્યાસી થી સોળસો પચીસ, ધોરાજીમાં બારસો થી ચૌદસો છન્નું, વિછિયામાં એક હજાર થી પંદરસો પચાસ, ભેસાણમાં એક હજાર થી પંદરસો એકત્રીસ, ધ્રોલમાં તેરસો નેવું થી પંદરસો એક, પાલીતાણામાં અગિયારસો એક્યાસી થી ચૌદસો સાહીઠ, હારીજમાં એક હજાર થી અગિયારસો, વિસનગરમાં બારસો થી પંદરસો અઠ્ઠાવન, વિજાપુરમાં બારસો પચાસ થી પંદરસો છ્યાસી, માણસામાં બારસો થી પંદરસો બત્રીસ, કડીમાં તેરસો ઓગણસિત્તેર થી પંદરસો સાડત્રીસ, પાટણમાં અગિયારસો થી પંદરસો નેવું, સિદ્ધપુરમાં બારસો વીસ થી તેરસો એસી, ટિન્ટોલમાં તેરસો એસી થી પંદરસો એક. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.